બનાસકાંઠા શક્તિપીઠ અંબાજી મંદિરમાં પૂજા હોમ હવન કરતા પંડિતોએ કલેકટરને કરી રજૂઆત. અંબાજી મંદિરના ચાચર ચોકમાં પંડિતો સાથે અન્યાય થઈ રહ્યો છે, માટે ન્યાય માટે કરી રજૂઆત. વર્ષોથી અંબાજી મંદિરમાં શ્રદ્ધાળુઓને પૂજા કરાવતા પૂજારીઓ મુશ્કેલીમાં મુકાયા. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ પૂજારીઓ માટે કરારથી કરાર આધારિત પૂજારી લેવા માટેની હિલચાલ કરી રહી છે. શ્રદ્ધાળુઓની પૂજા માટે મંદિરના વહીવટીકર્તાઓ પૂજારીઓને પાવતીમાં વિલંબ કરી રહ્યા છે તથા અન્ય સગવડોમાં પણ પૂજારીઓને સહકાર નથી મળી રહ્યો. ત્યારે મંદિરમાં શ્રદ્ધાળુઓની પૂજા કરાવતા પૂજારીઓ માટે અલગ અલગ પાવતી છે, તેની જગ્યાએ શ્રદ્ધાળુઓ માટે એક જ પાવતી કરવી જોઈએ.
છે કે ભાઈ એકાવન શક્તિપીઠમાં એકાવન પૂજારી હોવા જોઈએ. આઉટસોર્સિસના જે ટેન્ડર બહાર પાડવામાં આવે છે તે રદ થવા જોઈએ. યાજ્ઞિક વિપ્ર મંડળના ભૂદેવોની કોઈ પણ વાત હોય તો એને પ્રાધાન્ય આપવી જોઈએ અને કોઈ પણ બિન સનાતની વ્યક્તિ કે જે બ્રાહ્મણ નથી, જેના ખભે જનોઈ નથી, એ અમારા ગોત્ર પૂછી અથવા તો અમારા ગોત્ર શાખા પરવર ના પૂછે, એના માટે અમારો બ્રાહ્મણ જ ત્યાં બેસાડવામાં આવે એવી અમારી માગણી છે. અને એકાવન ફૂટની ધજા, એકસો એક ફૂટની ધજા, એકોતેર ફૂટની ધજા, એ ધજાના એના માપ પ્રમાણે પાવતીથી પૈસા ઉઘરાવવામાં આવે, એ ન ઉઘરાવવામાં આવે. ધજા ચડાવવા માટેની એક જ પાવતી હોય તો લોકોની આસ્થાને ઠેસ ન પહોંચે, લોકોની લાગણીઓ ન દુભાય. માટે કલેક્ટરશ્રીને અમે વિનંતી કરી છે કે આ અગત્યના મુદ્દા ઉપર ધ્યાન આપી અને આપ અમને ન્યાય આપો એવી અમારી માગણી છે.
જય અંબે. આજે અંબાજી મંદિર ચાચર ચોકમાં યાજ્ઞિક વિપ્ર મંડળ આજે શ્રી કલેક્ટર સાહેબના ઓફિસમાં ન્યાયની માગણી માટે કે વર્ષોથી અમે આ મંદિર સાથે જોડાયેલા છીએ. આ મંદિરમાં ધર્મો રક્ષતિ રક્ષિત, ધર્મનું સદૈવ પાલન થાય, રક્ષા થાય એ જ હેતુથી દરેક યાત્રિકોનું રક્ષણ થાય એવા માટે પણ અમે યજ્ઞો યાગાદિ કરી રહ્યા છીએ. અને તેમાં આ ચાચર ચોકમાં ઘણી બધી એવી સમસ્યાઓ વિપ્ર મંડળ સાથે થઈ રહી છે કે જેમાં કે નવ નંબરથી આવવા જવા માટે રોકવામાં આવે, યજમાનોને લાવવા જવા માટે ક્યાંક ને ક્યાંક વયમનસ્યા ઊભી થાય, પાવતી ફળાવવા માટે ક્યાંક ને ક્યાંક લાઈનમાં ઊભું રહેવું પડે અથવા એને વિલંબ કરવામાં આવે અને એ સિવાયના કેશી પૂનમના યજ્ઞો હોય, અષ્ટમીના યજ્ઞોમાં હોય, તો આ બ્રાહ્મણો સ્વૈચ્છિક સેવા એ મંદિરને દિલથી આપેલી છે. માટે આજે વહીવટદાર સાહેબને પણ ત્યાં આગળ આવેદન પત્ર આપેલું છે. અહીંયા કલેક્ટર સાહેબને પણ આજે અમે આવેદન પત્ર પાઠવ્યું છે. અને આઉટસોર્સિંગ દ્વારા જે બ્રાહ્મણોનું ક્યાંક ને ક્યાંક એવું સમાચાર મળે છે, સાંભળવા મળ્યું છે કે નવી નવયુક્તિ થવા જઈ રહી છે, તો ક્યાંક ને ક્યાંક એ રોકાય અને બ્રાહ્મણોની માન મર્યાદા અને ધર્મનું માન મર્યાદા જળવાય એ જ આશા સાથે અમે વિનંતી સાથે કલેક્ટર સાહેબના આ ઓફિસમાં આવી અને આજે શ્રાવણ માસના પહેલા સોમવારે અમે ખૂબ વિનંતી કરી છે કે સદૈવ બ્રાહ્મણો, ગાય, દીકરી આ ધર્મના ચિહ્નો છે. એ ધર્મના ચિહ્નો દ્વારા એક સારો મેસેજ, એક સારી ખ્યાતિ આખા વિશ્વમાં જાય એ જ ભાવનાથી અમે આજે આ વિનંતી સાહેબના ચરણોમાં મૂકી છે અને માને પ્રાર્થના કરીએ કે ક્યાંક ને ક્યાંક કોઈ પણ પ્રકારની વિટંબણા ઊભી ન થાય અને આ સમસ્યાનું સમાધાન થાય એ જ ભાવનાથી માના ચરણોમાં શ્રાવણ માસમાં હર હર મહાદેવ. જીતુભાઈ શાસ્ત્રી, અંબાજી યાજ્ઞિક વિપ્ર મંડળ.
આજે અમે અંબાજીના તમામ યાજ્ઞિક વિપ્ર મંડળના ભૂદેવો સાથે રહી અને જિલ્લાના વડા અને અંબાજી દેવસ્થાનના ચેરમેનને આવેદનપત્ર નવ મુદ્દાનું આપ્યું છે અને નવે નવ મુદ્દાનો અભ્યાસ કરી અને અમને કલેક્ટરશ્રીએ યોગ્ય કરવાની ખાતરી પણ આપી છે. અંબાજી મંદિરમાં હવે પછી અમારા બ્રાહ્મણો અને સંચાલક મંડળ વચ્ચે વિવાદ ન થાય તેની ખાતરી રાખવા માટેની પણ અમે રજૂઆત કરી છે કે સદાય અંબાજીનું જગત પ્રસિદ્ધ યાત્રાધામ એ વિશ્વનું યાત્રાધામ છે અને છાસવારે એની ટીકાઓ થાય, ટીવી મીડિયામાં આવે એ અમને ભૂદેવોને પણ ગમતું નથી, ધાર્મિક જનતાને પણ ન ગમે. માટે હવે પછી અમારા કોઈ પણ મુદ્દા માટે બ્રાહ્મણોને આપણી પાસે ન આવવું પડે અને અમારા નવે નવ મુદ્દાઓનું સોલ્યુશન ખૂબ સારી રીતે આપ સંચાલક મંડળના વડા છો અને અમારા નવે મુદ્દાઓનું તમારા દ્વારા નિરાકરણ આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. આજે શ્રાવણ મહિનાના સોમવારે અમારા તમામ ભૂદેવોએ કલેક્ટરશ્રીને આશીર્વાદ પણ આપ્યા છે અને એના જન્મ દિવસે પણ શુભેચ્છાઓ પાઠવી છે.